તો ફાઇનલી મિત્રો, કન્યાકુમારીમાં અમે એક રાત જ્યાં હતા, બીજો દિવસ ઉગી ગયો. તો બધા તૈયાર થઈ ગયા. અમે ઠેલો પણ ટીંગાડી લીધો છે અને આ શર્ટ મેં નવો લીધો. તો તમને સરખી રીતે હું બતાવી દઉં. જો શર્ટ કોમેન્ટ કરી દો, આ શર્ટ મને કેવો લાગે છે. તો આપણે મિત્ર ગેલેરીમાં આવી ગયા અને બહારનો નજારો જો, સવારના છ વાગ્યા છે ને આ દી ઉગી ગયો છે. તો આપણું ગુજરાતમાં સવારના છ વાગે દી નથી ઉગતો, આ સવારના છ વાગે દી ઉગી જાય છે. તો તડકો આવી જાય છે સવારના છ વાગે. અત્યારે છ વાગ્યા છે સવારના. તો સવારના છ વાગે દી ઉગી ગયો. તો સામે દરિયો છે. આ બિલ્ડિંગ મેં તમને રાતે બતાવી હતી ને કાલે બતાવી હતી ને. તો હેઠે બધા માણસો, આ બધા આપણા ગુજરાતી જ છે. તો આમાં અડધો અડધ ગુજરાતી બધા આયા છે, ગુજરાતના જ છે. ફાઇનલી મિત્રો, આપણે લિફ્ટમાં ચડી ગયા. તો લિફ્ટમાં ચડી ગયા, બધા હારે છે.
હા, નીચે જાય.
માંથી ઉતરી ગયા આપણે. તો ઠેલો પણ મારે હારે છે. બહાર છે હોટલ તમને બતાવી દઉં. તો
નથી પીવી અમારે ચા. તને પીવું ન.
ચાલો હવે ચા પીવા જઈએ.
અને યાર આવતા થઈ જાય છે, ઉતરી જાય.
તો આ એનું બહારનું વાતાવરણ જો કેવું સરસ મજાનું છે. મિત્રો, ગુજરાતમાં કૂતરાનો ત્રાસ છે, આ કન્યાકુમારી પણ કૂતરાનો ત્રાસ છે. જોવો તમે, આ આપણી હોટલ છે. પાવ ખાવા, ચાય છે. ચાલો નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો, આપણે ચા નાસ્તો કરી લીધો અને જો આપણી ટેક્સી નીકળે છે બહાર. એટલે આપણો સામાન બધો ડેકીમાં આવી ગયો છે અને હવે આપણે ગાડીમાં બેસવાનું છે. તો તો આજે બહુ જ, કાલે ત્રણ ચાર દિવસ બહુ જ ફ્રેન્ડ્સ મજા આવી ગઈ. હવે આપણે એરપોર્ટ જવાનું છે અને મુંબઈમાં થોડોક વરસાદ છે, તો મુંબઈમાં વરસાદ નહીં હોય ને તો આપણે હજી મુંબઈ આખું ફરવાનું. તો છેલ્લે લગી મારો બ્લોગ જોજો, બ્લોગમાં હજી ઘણી બધી મજા આવવાની છે. અને બીજા પાર્ટ માટે મારા ચેનલને જલ્દીથી જલ્દી નવા હોય તો સબસ્ક્રાઈબર કરો. બાય. તો મિત્રો, અમે અહીંયાથી કન્યાકુમારીથી નીકળી ગયા અને હું તમને રોડનો સીન પણ બતાવી દઉં. તો કેવો સરસ મજાનો આવ્યો છે, પુલ છે. તો ફાઇનલી મિત્રો, કન્યાકુમારીમાં ટોલ નાકું આવી ગયું છે. જો તમે જો, ટોલ નાકું આવી ગયું છે.
ફાઇનલી મિત્રો, આપણે ટિકિટ બતાવી દીધી છે અને સામે તો આપણે સામાન મેકવા જવાનો છે. તો સામે આપણે સામાન ચેકિંગ કરાવવાનો છે અને આપણી બોડી ચેકિંગ કરશે. જો સામે જો મિલિટરી વાળા ઘણી બધી સિક્યોરિટી છે. આ સામાન મેકવાનો. ચાલો આપણે જઈએ પેલા. ફાઇનલી મિત્રો, આપણે ચેકિંગ કરાવી નીકળી ગયા. જો આખી ફેમિલી આપણી સાથે છે. જો મિત્રો તમને જો મિત્રો તમને હેઠળનું ઉકલાય છે, જેને ઉકલાતું હોય ત્યાં કોમેન્ટ જલ્દીથી કરી નાખો. ચાલો જો આ ઘણું બધું પબ્લિક છે. તો મિત્રો, આપણને આપણા ગુજરાતી બધા મળી ગયા છે, રાજકોટના છે.
એવું છે.
તો અને જો હજી હજી આ ચેકિંગ જ કરવાનું છે બધું. તો
રામેશ્વર મદુરાઈ પછી આવ્યો ને, આ દર્શન કર્યા મીનાક્ષી ટેમ્પલ.
જો આપણા ગુજરાતી છે, ગુજરાતી ભેગા થઈ ગયા. તો મિત્રો, લાઈ જાઓ, પ્લેન ઉડાન ભરે. તો મિત્રો, આ પ્લેનમાં આપણે જવાનું છે. છો આમાંથી થઈને જવાનું. છો કેવી બ્રેક મારી કા?
આ પ્લેન ક્યાં ઉતારશે? આપણે પેલા ગયા, આપણને ના પાડી, અહીંયા ઉતારશે. ઓલા આપણે નહીં.
ના ના, અહીંયા નહીં. ગમે ને ઉતાર માઈ ગયું, મુંબઈ તો ઉતાર છે.
જો મિત્રો, પ્લેન આયા સેટઅપ કરશે આયા. જો આયલો. અને આ પ્લેન રહ્યું ને એ સડશે અત્યારે. છો જો ચડ્યો.
હા, જો ઓલું ઉપાડ. અહીંયા અહીંયા રાખજે, અહીંયાથી ને તમારે ઉપાડવો. સમજો લે, રનિંગ ફોટો પકડ્યું જોવું હોય. અહીંયા જ રાખજે પ્લેન બાજુ, હમણાં ઉપાડ, ઝૂમ કરજે.
ઝૂમતો નહીં એમને. ઓહ, પકડી લીધું ને. જોજો હમણાં લે પ્લેન ઉડાન ભરે. જોજો, જો જો
જો ભાઈ,
જો ઉપાડ્યું પ્લેન. જો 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 આ પ્લેન આવ્યો.
જબરું છે.
આમાં આપણે જવાનું.
નો બોલ.
મિત્રો, મથુરા એરપોર્ટ ફ્લાઇટ અમારી આવી ગઈ છે. જો તમને ફ્લાઇટ પર
મુંબઈ મુંબઈનું ગાવાનું.
ફ્લાઇટ આવી ગઈ છે. તો આપણે ચેકિંગ કરાવી નીકળી ગયા. જો
હવે જિંદગી.
જો મમ્મી પપ્પા સાથે છે, પછી બેન પણ આપણી સાથે છે. જો જો મિત્રો, કેવું સરસ સરસ મજાની ફ્લાઇટ છે. પેલા ફ્લાઇટ અહીંથી આમ જાય છે, અહીંથી રાઉન્ડ મારીને આમથી આમ દોડશે અને જો સામે જાય છે, જો ઓલી ગાડી જાય ને ત્યાં ઉડાન ભરશે. જો અહીંથી એરપોર્ટ, જો બસ ને બસ વગેરેનું ઘણું બધું આયા. જો પબ્લિક આવે, જો મારા મમ્મી પપ્પા આયા આવે છે.
જય રામેશ્વર, હર મહાદેવ, જય શ્રી રામ.
જય રામેશ્વર.
હા, આપણે મથુરાથી હવે વિદાય લઈશું. તો પ્લેનમાં જવાનું.
મધુરાઈથી બોમ્બે.